હું ચિંતા થવા માંડી છે, શું કરવાનું? આ સોમલાને ખબર પડી જશે અને ખેમલો રહ્યો ને એ તો પાછો કશું ખબર જ નહીં પડતી. અને તો આવી જવું પડે કે ટાઈમ મને ચિંતા થવા માંડી હે. અને જો આ સોમલો સરપંચ જીવન ખબર પડી જાય ને તો મોત લાવી દેશી સરપંચને. અને વધારે તો પાછી આ પોલીસની ચિંતા થાય છે. નહીં ના સરપંચને ખબર પડશે કે ઓય કિડનેપ કર્યો છે અને અરે કેસ કરી દે ને તો પોલીસ અમારો ચોડીઓ પાડી નાખશે. અમુક ખાવાનું એ ઉતરતું નહીં કાલનું. આ સોમલાને ખબર પડી ને તને, પણ આ ખેમલો શિકાર કેટલા રહ્યો આવા તો કોક ખબર પડે. એને તો પાછું ઊંઘમાં જતું છે બધું. હવે જીવનની ચિંતા કેટલી છે. ઓય મૂસો જોવા એ જોવા ઉભા ઉભા.
એટલે જીવણી હવે શું કરે છે?
અલ્યા ઓય હું કરો, હસી રાત ઊંઘ નહીં આવી કે.
ઈમાં હાની ઊંઘ નહીં આઈ?
અલે પેલા સોમલાને ખબર પડી જશે.
સપનો આવતો તો ખૂબ.
સપનો તો તેલ પીવા જો, પણ પેલા સોમલાને ખબર પડી જશે એનું શું થા? આપણે બે જણા
અમુ તને છે ખબર નહીં કે ટેકોણા કરીને મેલ્યો છે, મારું કામકાજ કાચું હોય વાત કરે છે તે કોઈ બીવાની જરૂર નહીં.
ઠેકો નતો એવું નહીં લે ખેમલા ઠેકો ના કર્યો, પણ ગોમો ખબર પડશે તો શું થશે?
તને ખબર છે, મને ખબર છે અને સોમલાને ખબર છે, અને સોમલાને તો આપણે ઠેકોણા કરીને મેલ્યો છે, પછી કોને ખબર પડશે?
પણ ખેમલા હું કહેતો હતો કે ઓને હમુરદો ઠેકોના કોક કરવું પડશે, જાણે તાને ખબર તો પડશે કે
એ જીવણિયા, તને જેટલી બીક લાગે છે ને એટલી બીક મને લાગે છે, પણ હું કાઠી સાથી કરીને ફરું છું કે નહીં ફરતો?
તારા તો ખેમલા કાયમીની કાઠી સાથી છે, પણ આ પોચી સાથી વાળાનું શું થાય?
એટલે જીવણિયા, આપણી પોસ્ટ ના હોય ને તો ટોપ કોનામ નામ ના લખાવાય પછી.
આ તો તારા વાદે સારો એમાં મારું નામ આવ્યું.
એ મારું નામ ના લેતો જો તને કહી દઉં, તારા પૈસા કમાવાની લાલચ નથી.
લેવા ખાવા કશું રૂપિયો આલ્યો તો સા નહીં, હું વાત કરી છે.
જીવણિયા, તું કીધું ને મને બીક લાગવા માંડી છે રાગ રાગ.
એ ખેમા એવી બીક લાગે હે ને, જો આ પોલીસને તો ખબર પડશે ને.
એ જીવણિયા, પોલીસ નું નામ ના લેતો હો, નકા મારા સક્કા છૂટી જાય છે, આ તને કહી દઉં.
એ ખેમા ખેમા આ કિડનેપ કરે હે ને, એવી જો પોલીસને તો ખબર પડે ને તો જેલમાં પૂછી, જેલમાં પૂછી 100 મહિને તો આપણે પૂછી.
હે 100 મહિને પૂછ.
અરે 100 મહિને પૂછ્યું અને ચોબડું લાલ સૂર કરી નાખે દંડા મેલી મેલીને. બોલ
એ જીવણિયા, આવું મને બીવરાવાની વાતો કરે ને હો.
ખેમા બીવડાવતું નહીં, આ બધું હોભરેલું છે મેં, એટલે તો કહું છું હવારોની ચિંતા કરવું.
હા,
બોલ
કિડનેપિંગના કેસમાં આટલા બધા 100 મહિના શેરી પૂછું જ.
અરે 100 મહિને તો પૂછી, પેલા તો દંડા મેલી મેલી લાલ સૂર કરી દે બૈરા.
જીવણિયા, મને લાગે છે આપણે કોક કરવું પડશે. હાફ મરી જાય લાકડી ભાગે ના એવું કોક કરવું પડશે.
ના હોય તો ખેમા બધું તેલ પીવા જેવું.
હા,
ના હોય તો હું સરપંચ ને
અને અમે આપણા ગામના સરપંચ ખરા ને, ઈવન આપણે ગોળ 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 ફેરવ્યા છે ને બાબુજી બધાને, તે મને લાગે છે છેલ્લી વાર કાં જો ખબર તો પડી જાય ને તો આપણા ઓળમાં સીધા કોળીઓના ટસકા છે.
અરે કોરીઓના ટસકાય નહીં ખાવા, કા પોલીસના દંડાય નહીં ખાવા, કા કોઈ જેલમાં જવું નહીં. ના હોય તો હું સરપંચને કહી આવું કા
જીવણિયા, એ હોમાંથી કહેવા ના જવાનું હોય કોઈને. એક કામ કર, તું શાંતિ રાખ.
ના ખેમા, આપણે
તને ખબર છે કે ભોળાના મમ્મીને ખરા ને આપણે બે જણાએ કિડનેપ કર્યો છે, અને છેલ્લે છેલ્લી શમલાને ખબર છે, એના સિવાય બીજા કોઈને તો ખબર નહીં ને.
કોઈને ખબર નહીં પણ કહી દઈએ તો ખબર પડી જાય કા.
જો જીવણિયા, હું તો કહું છું આપણે બે જણા તો કોઈની એ નહીં કહીએ, બરોબર? કારણ કે આપણા માથા ખરા ને દુઃખના ડુંગરા તૂટી પડ્યા છે.
ના ખેમા, મને પોલીસની
એટલે હું તો કહું છું ના હોય ને તો એક કામ કરીએ, સોમલાને ખરા ને બોધેલો ને બોધેલો એમને એમ સીધો નદીમાં તરાઈ દઈએ, પાર આવે, હાપે મરી જાય, લાકડી એના પગ આપણું નો મહિના આવે.
ના ખેમા, એ વાત સાચી કરી ખેમા.
હા, તો સોમલો કોઈને નહીં કે ને તો આખા ગામમાં કોઈને ખબર જ નહીં પડે કે ભોળાના મમ્મી શો કરશે અને હું કરે છે અને કોને કિડનેપ કર્યો.
હા, વાત સાચી છે ખેમા, પણ આમ નાખવા કોણ જાય?
આપણે બે જણા
એ ખેમા પાછું આપણે બે જવું પડશે.
હાલ જીવ જોખમમાં કનો છે.
ના હોય તો ખેમા તું નાખે.
એ જીવણિયા, અડધો ભાગીદાર છે તું, એટલું યાદ રાખજે.
ખેમા હું ભરવાનો તો શું, અમુક કરું તો હું કરું કે
સરપંચ મારે એકલા નતું થવાનું, સરપંચ તારા થવાનું તું.
મારે સરપંચ થવાનું તું ને પૈસા પાછી લાલચ તો હતી કે.
જીવણિયા, હોભળ મારી વાત.
હા એ ખેમા, ના હોય તો આ સરપંચના ઘેરથી રહ્યો ઈવન આપણે ઈવન ઘેર આ મેં લઈએ તો આપણે જો સરપંચે બની જઈએ અને પૈસા એ મળી જાય.
કાઠી એ જીવણિયા, મરવું છે તારા? ભોણાના મમ્મી કોઈ ગોડો નહીં, કોઈ બોબડો નહીં, ઈ કરતા કહી દે તો આપણું મોત આવી જશે.
હા, એ વાત સાચી છે ખેમા.
તાર પછી
અમુ શું કરવાનું, ભરવાના છીએ.
હું
ના હોય તો તે કીધું ને જ કરવું પડશે.
તો કહું છું બીજું કશું નહીં કરવું. આ શોમલાલ ખરો ને, ઉઠાઈ છો ખારી નદી હોય ને ઊંડી, એમાં જઈને નાખી દઈએ એટલે પાર આવે. એના નામનું નહીં નાખશું બીજું તો હું.
હા, હોય તો ખાઈ જશે બધો જનાવર અંદર.
તાણે એક નંબરનો ચોર માણસ છે. કાલ ખબર છે ને દોડી સરપંચને કહેવા ગયો તો એ તો સારું થઈ સરપંચને કાયા થયેલા તો એની વાત ના સાંભળી.
અરે હારું, નકા આપણો ડૂસો કાઢી નાખો.
અરે અત્યારે અત્યારે જેલમાં હરિયા ગણતા હોત આપણે બે જણા.
તું હેડજે, આ ગોમચી હોય વાતો નહીં કરવી. ના હોય તો જે કીધું એ કરવાનું કરી હેડજે.
જીવણિયા, હેડજે, તું મારા હંગા જજે અને બીવાતો ના, કાઠી સાથી રાખજે.
અરે ખેમા નહીં બીવાતો પણ
આ જે કામ કરવાનું છે ને એ આપણા બે જણા માટે કરવાનું છે. જો આપણે બચવું હોય ને તો સોમલાની નદીમાં નાખવો જ પડશે.
ના બચી તો જવાનું જ છે, કોઈને ખબર ના પડી જવી. આ ખેમલો આવી ગયો એટલે બસ આ જફા જતી રહે કા સોમલાની. હજુ લગન આર્યો આવ્યો નહીં. આ સોમલાને હમણાં કલાક છેડી ફોન આવી જશે ને તો પાછો બધું હમણાં હાલ રમણ ભમણ કરી દે. હા, પણ મને નહીં ખબર પડતી હોય. ગાડી આવે તો છે.
હું છે જીવણિયા કટ્ટુ કમ્પ્લીટ તૈયાર કરી મેલ્યું.
અરે કમ્પ્લીટ તૈયાર જ છે, તું જલ્દી કર ને.
તું એક કામ કર, તું બરોબર ફીટ બાંધીને મેલ, હું ગાડી પાછી વાળી કરી દઉં કમ્પ્લીટ.
હા સારું, જલ્દી ગાડી પાછી વાર દે, હું કમ્પ્લીટ કરી દઉં છું. આ બધે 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 બધે, બસ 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 બસ, જલ્દી ઉતરજે, ફટાફટ ઉતર કે.
જીવણિયા કોઈને કોનો કોણ ખબર ના પડી પડે કે શોમો કાકો શોકર જશે. જીવણિયા મુઠ્ઠીઓ મુઠ્ઠીઓ બાંધીને કમ્પ્લીટ કરીને મેલ્યું છે.
કમ્પ્લીટ કમ્પ્લીટ. આ કેટલું ખાય છે જોજે.
આજ પછી કદી કશું નહીં ખાય, સીધો નદી ભેગો કઈ નાખો જવાને. જીવણિયા હરખો કર, હરખો કર.
ઉભો રહેજે, ઉભો રહે, હરખો ફીટ બાંધવા દે.
આગોદા આગોદા.
ભણા તું ગામમાં જવાનું કીધું પણ મને ગામમાં જતા જ શરમ આવે છે કે
ઘેરના ઘેર ના બેહી રવાય, વસ્તી વાતો કરે કે હમણાંથી ગામમાં એકાઈ ઓટો મારતા નહીં, અને આમ તો એક આદો ઓટો મારી આવે ને ગામમાં તો સારું લાગે.
ઓનો કના મણા ઓના ઘેર કદી સાયકલ હોતી નહીં અને જીવણીઓ મુસારે હન ભણા.
બે બે જણા છે, તમે જોવો, જીવણીઓ છે ને ખેમલો છે. આવા તો હેડજો જતા આવીએ. શેમ આવી છે ગાડી?
અરે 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 મરા કરે છે ને.
સમાચાર તો લઈ લઈએ. જીવણ, એ જીવણ ખોલ તો ખરા, બહાર આ જીવન.
હે જીવન, એ ખેમા નવી લાયો?
ના ના સરપંચ નવી નહીં લાવ્યો, મારા ભાઈબંધ છે એ વાની હતી કીધું આદર મારા હું છે જીવણિયા બેને પુણ્યમ મોનીથી બે જણો એટલે દર્શન કરવા જઈએ છીએ.
હે
હવે સપ્તેશ્વર મહાદેવ.
અલે ખેમા જોજો મામા, જીવણીઓને બે જણા દર્શન કરવા જાય છે પૂનમ સાથે.
ખેમા, અમાર તો હોય મગજ કોમ હાલતું નહીં, તમે તો દર્શન કરવા ઉપડે કે લ્યો.
તમે તો ખેમા પૂનમો ભરવાનું ચાલુ કર્યું.
સરપંચ તમારા માટે અમે કેટલું પેલું એ કર્યું, કોઈ મજૂરી કરવામાં કશું બાકી મેલ્યું કેજો.
અરે ઘણું
ના ખેમા મજૂરી તો
પણ અમે ભગવાન માતાજીની દયા કરીએ છીએ.
આખો દાડો રોવાનું રોઈએ છે.
આ પૂનમ ખરીને આખી પૂનમ બે જણા ભૂસા રહું અને પછી દર્શન કરીને આવશું તાણે ખાશું. આ તમારા માટે.
અને તમે જોવો તો મોટો થાર મોને સાથે કરીને આવીએ.
હે જીવન, હે ખેમા ઉભો.
એ ખેમા,
અમારા માટે જો તમે પુણ્ય માનતા હોય તો અમે બે ઘેર બેન હું મંજીરા વગાડીએ, હું એ પુણ્ય માનવા આવું, ભણન મમ્મી આવી જતો હોય તો.
સરપંચ જો તમારે ખરું ને કુદરત કુદરતનું કામ કરા, આપણા આપણું કામ કરવાનું બરોબર. તમે
પણ તારા કોમ નહીં કરવાનું, એ તો ભગવાન ના કરવાનું છે કે જીવણિયા.
ના ના તમે ખોળવાનું કામ કરો, અમે જીવણીઓ બે જણા ખરા ને આવું દેવોએ દેવસ્થાને દર્શન કરવા જઈએ એટલે હું છે કોમ આવી જાય.
ખેમા,
ખેમા તમે અરજી કરો એના કરતા હું જાતે અરજી કરું ને તો કોમ ફટ દઈને ના થઈ જાય.
આ પૂનમ છે ખેમા, અમે આવીએ દર્શન કરવા.
જીવણિયા આવો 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 અવસર નહીં મારા, અને આવી પુણ્ય મારા ઘડીએ ના આવે, એક મહિના પુણ્યમ આવશે.
જો હો મારી વાત સાંભળો. ના ના સરપંચ ઘર ધણી પોતે અરજી લગાવે ને એ વાત જુદી હોય આખી.
હા
તમે બે જણા ખરા ને તમારે
વાત સાચી કરી, ગરદની અરજી લગાવો ને એની વાત અલગ જ હોય ખેમા.
તો પણ તમે પોતાનું સાધન કરીને તમે બે જણા જો.
લે હટે, આપણે મોડું થાય.
પણ ખેમા ગાડી તમારી છે તો લઈ જાવ હોય તો.
એટલે એ એ ખેમા પણ તમે અમે બે જણા છો કે?
ગાડી ખાલી છે ખેમા,
અને એવું હોય તો જીવન કે તું આગળ બેસ, અમે ભોણા બે પાછળ બેસીએ.
પાછળ બે છે ખેમા.
અમે સરપંચ મેલો ચાલ, તમારે આવવાની જરૂર નહીં.
ના
પણ ખેમા દર્શન થઈ જાય પુણ્યમ સાથે.
એ ભોળા, તમે બે દાડા જુદું સાધન કરીને જુદો દર્શન કરી આવો.
ના બેજો બેજો
અરે પણ લે અમાર
એવું નહીં,
માર ભાભી જેટલા બધો વાલો છે એ મને ખબર છે.
ખેમા,
અમે મોનતા મોની સાથે અમે પૂરી કરીને આવીએ.
પણ જીવણિયા મને કોઈ તારા ઉપાડીને લઈ જવાનો છે? કોઈ ઉપાડીને લઈ જવાનો છે કેમાં?
ખેમા બે હરજો ગાડીમાં.
ખેમા અરે ઉપકાર તું આજ મને દર્શન કરાવ.
એ ખેમા, તું રોયા વગર હેડજે, આપણે ગાડી જવા દેજે.
સરપંચ, મારા ભાભી માટે હું એકલો જ જોઈ, કોઈની જરૂર નહીં મારે.
એ ખેમા આજ એ ખેમા ના હું દર્શન કર્યા આગળ નહીં રહું મહાદેવનો આજ.
અમે આવીએ ખેમા, અમે આવીએ. પુણ્યમ છે એટલે ખેમા.
હું કશું આ તો અંગાજી થઈ ગયા.
ખેમા, અમે અરે મોને તો નહીં.
જીવણીયા, એક કામ કરીએ, પેલા ના હોય ને
એવું હોય ને ખેમા તો અમે આગળ ચોકરી ઉતરી જાઉં, પછી હેડીને મહાદેવ આવશું.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, બેસી જાઓ.
કશો વાંધો નહીં
ના,
બેસી જજો,
ખેમા, અરે ઉપકાર હું કદી નહીં ભૂલું જીવું ત્યાં સુધી. અને ઓનો બદલો તો તને હારે આગળ નહીં રહું.
માર ભાભી, મારી ભાભી માટે પતાળમાં જવું પડે તો હું જી આવે. બેસી જાઓ.
બેસી જજો,
કોણાને મમ્મી માટે તું પાતાળમાં જતો હોય તો હું દર્શન ના કરી શકું? સારું કર્યું ખેમા.
જીવણિયા, મને બીજું કોઈ દુઃખ નહીં.
અમે ખરું ખેમા, મને ગામમાં જતા શરમ આવે છે, બધો મેણો મારે, આ ઘેર બોલો એવો બજાર બોલું.
સારું સારું, બેજો.
જીવણિયા, જો નહીં હાથમાં આવી ગયા ને તો આપણી એ ઉપર નહીં રહે.
ખેમા કોણ હાથમાં આવ્યું?
એ નહીં તો બે હાથ જોડી નીકળ મોનતા મોનવાની પ્રાર્થના
ના ના, માર ભાભી હાથમાં આવી જાય કોક કરીને તો બસ ભાઈ
અરે બે હાથ ને બે, એક માથું ને બે પગ ને મારે, બસ જીવણિયા.
કરવાની. ખેમા જવા દે.
જવા
બેસી ગયા,
હા બેસી ગયા.
દે ખેમા, જવા દે.
જવા દઉં.
અરે અરે ખેમા તું હોવર નો થઈ ગયો. હો
આ ચોરીઓ સિવાય તો કોઈ હુસતું જ નહીં. દારૂ ના તે હંતારી હંતારીને લઈ જોઈએ, પણ નેકરો આજે ખબર છે તમારી, કોઈને જવા નહીં દેવાના. એ સાઈડમાં કર, સાઈડમાં કર, આ બાજુ
હા સાહેબ.
હા સાહેબ,
ઉતરો, ઉતરો આ બાજુ. ખોલો ડેકી સર, ડેકીમ કોઈ
જે કિંમત તો સાહેબ બધું કશું નહીં.
તારે દારૂ લઈ જો તો હંતારી હંતારીને એટલા માટે જોવું પડે છે. કશું નહીં, જવા દે, જવા દો. લાયસન્સ નહીં હોય તોય ચાલશે, પણ આ એ વસ્તુઓ ખાસ ચેક કરવાની છે.
જવું સાહેબ.
હા જવા દો. ત્રાસ થઈ ગયો છે યાર, ઉપરથી જેટલું દબાણ હોય છે, ઉપરથી પ્રેશર હોય ને, આ હંતારી હંતારી નીકળી જો હોયથી. ગાડી દબાતી દબાતી નંબર પ્લેટ એ ઉભરા, આ ત્યો સાઈડમાં કર, સાઈડમાં લગાય ગાડી, સાઈડમાં લગાય આ બાજુ.
ઉતર ને ઉતર, આ બાજુ ઉતર ના કમરા હાલ મોરું નીકળી જહ.
સાહેબ પુણ્યમ સાહેબ, પુણ્યમ ભરવા જઈએ છીએ
એ પુનેમની વાત છોડ, પુનેમ ભરવા જવા દઉં છું, એમાં કોઈ વાંધો નહીં. તને 5 મિનિટ લેટ જઈએ તો.
સાહેબ, મોડું થાય છે એકન પર બહુ ગલતી થઈ જાય.
અલે 5 મિનિટનું જ કોમ છે મારે અંદર ગાડી.
આ મારા ગામના સરપંચ પૂછો,
સરપંચ ચોક્કસ સાહેબ, આપણે પુણેમ ભરવા જવાનું છે, મોડું થાય.
એ જીવણિયા સાહેબ ની શી ખબર ના હોય પૂનમ સાહેબ, પણ જે કાગળિયો હોય બતાવી દે સાહેબ, હેડવા દે આપણને.
ખેમા બતાવી દે લાયસન્સ ને બધું.
હું તમને છે ખબર નહીં કે હું સાયકલ ચલાવું એવો છું, અમારા ભાઈબંધની ગાડી લાવ્યો છું.
એ તું 1 મિનિટ ઉભો, તારો કાગળિયો માર ચેક નહીં કરો, માર ગાડી ચેક કરવી છે. ગાડીમાં કોઈ માલ બાલ?
સાહેબ ગાડીમાં કશું નહીં. આ મારા
તો હારા મારું ખેમા, કાગળિયો ના હોય તો ખાલી ગાડી ચેક કરવા છે.
હા એટલે ગાડીમાં અત્યારે
પણ તમને છે ખબર નહીં કે ગાડીમાં કશું નહીં, તમે ઘેરથી બેસી નહીં આવ્યા?
હા મને ખબર છે, સાહેબ ને શું ખબર છે?
એ મારે યુવાને નહીં પૂછવાનું, મારે ગાડી ચેક કરવાની છે, ખબર છે ને?
સાહેબ કશું નહીં, બેન બે ચાર જણા છીએ ગામમાં, પૂનમના દાડે દર્શન કરવા નીકળ્યા છીએ.
હા તું સાઈડમાં ઉભો નહીં યાર.
તને કોઈ ખબર પડે છે કે નહીં પડતી?
એ જોડિયા
સાહેબ ને જે રીતના વાત કરવાની મને ખબર પડે. આ જીવન ગમે તે ફળે, પણ સાહેબ ને જે રીતના વાત કરવાની મને ખબર પડે છે બધી.
વાત સાચી કરી જીવનને.
આ કોઈ આલતુ પાલતુ માણસ છે સાહેબ છે, વાત કરી છે તે.
કાકાને હારી ખબર પડે છે તારા.
ખેમા બોલે લેજે.
લે સાહેબ, એનો ચા પાણી કરી લેજો.
આવ આવ હું છે એવું
બરોબર છે સાહેબ.
બોલ બોલ, એવું છે?
સાહેબ પૈસા
હાથ મોરાશ, હાથ મોરાશ. એટલે હું કરવા કાઢ્યા?
સાહેબ તમારે હાલવા કાઢ્યા હતા.
ખેમા જીવનને સારી વાત આવરો સાહેબ ની વાત કરતો.
સરપંચ હું કરતો તો એના કરતી હારી વાત ના કરી ને.
સાહેબ, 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 સાહેબ ભૂલ થઈ જાય
ઉભો રાબા સાઈડમાં બોલ. ખસ, તારા હું કરવાનું છે? ગાડી ચેક કરવા દેવાની છે કે નહીં કરવાની?
સાહેબ ગાડીમાં કશું નહીં.
સાહેબ, આવી તો
સાહેબ મારી વાત તો
એ ખેમા
એ પણ હું કાર માર ખાઈ ખાઈને મળી જાય છે.
ખેમા
પણ
કરી લેવા દો ટાઈમ
એ આ બાજુ આઈ જા, આ બાજુ આઈ જા.
અમે તો સાહેબ બેઠા હતા રસ્તા.
પતી ને પછી જતા રહીએ થયો ખેમા.
કરી લો સાહેબ, ચેક કરી લો, કશું કીધું
એ ખેમા
હા ખોલ, ડેકી ખોલ.
કોઈ નહીં.
ખોલજે, ડેકી ખોલ. લે સાહેબ,
ઉપરાને બુદ્ધિ વગર ના કશું ખબર ના પડે ને. લ્યો સાહેબ તે
લ્યો તાન તમે આવું ખોલ્યું, આવું ખોલ્યું, આવું ખોલ્યું લે.
સાહેબ, સાહેબ ડેકી છે.
દેખી નહીં, આ એન્જિન સાહેબ
આ ડેકી કહેવાય બોનેટ કહેવાય લે?
બોનેટ કહેવાય સાહેબ.
હા તો ડેકી ખોલ ગાડીની.
એ ખેમા હું કા માર ખોય છે, ડેકી ખોલ.
ખેમા ડેકી છે ગાડીને.
અલે મોય જમ પેટ્યું. હા નકર બાર નકર.
સાહેબ મને ખબર નહીં, આ તો ભાઈબંધની ગાડી છે, ડેકી ઉપર આવો કે નેતા આવે મને.
તી ચમ કદી ગાડી જ જોઈ નહીં?
સરપંચને પૂછો આપણે સા ગાડી નહીં, મારે નહીં પૂછો સર.
આપણે ગાડી નહીં ખેમા હો,
સરપંચ ગાડી આપણે
એ ગાડીનું તું રવા દે, ગાડીની ડેકી ખોલ, પાછળ ગાડીની
મને ખબર ના પડે ડેકી શું આવે, તને ખબર નહીં?
એ જીવણિયા ડેકી ખોલ, ડેકી ખોલ, ડેકી ખોલ.
ડેકી આવો.
સાહેબ, સાહેબ ખોલ.
ખોલ.
ખેમા ચાવી લાવજે.
પણ ખેમા ખોલવા દે.
અલે
એટલે ચાવીની જરૂર નહીં.
ઓમાં ચાવી જુઓ, ચાવી જુઓ. ખોલ ખોલ.
લે સાહેબ જોઈ લે, કશું સા કશું.
અલે આવું છે.
આ તો મૂળા છે સાહેબ, વેપાર કરવા લઈ જઈએ છીએ.
આ બાજુ પર, આ બાજુ પર.
ખેમા હલે છે મુરા,
સરપંચ તાજા સુનતે છે ની મો.
મોય યેળો હોય કે મૂળામાં યેળો પડે એટલે.
આ મુરા છે, ખોલ ખોલજે. ઉતાર નેચે ઉતાર.
આવડો મોટો મુરો વાયો તો.
એ ઉભો ઉભો એટલે ઉભો.
એ ખેમા, એ
અમે અમે
પૂરો
એ જીવણિયા, આ તારી ભાઈબંધની ગાડીમાં શોમો કાકો શોધી આયા? હા, તારી ભાઈબંધની ગાડીમાં શોમો કાકો આયા શોધી?
એ આ બાદ સાઈડ થઈ જા. એ
તું એ પુણ્યમ ભરવા જતો તો કે હું લે
સાહેબ, અમારે ખબર નથી.
અમને આપવું હોય તો અમી રીતા કીએ ના, આગળ બિહારી લઈ જો દર્શન કરવા હોય તો.
તાણે યાર વાત કરો છો આવી રીતના હોય મરી જાવ તો.
એ હાથ મેલા બાજુ ઉભા રહો, ચારી ચાર આ બાજુ ઉભા રહો.
મારી ગાડી
તમે પેલી બાત કહી છો.
જોજો કેટલો નીચ માણસ છે, દર્શન કરવા હંતાઈ ના પૂછે. સાહેબ મરી ગયો.
તું કહેતો તો ગોમાં મુરા છે, તા મુરા છે.
ક્ષમા છો પેલા છો ભાઈ.
એમ નહીં, તમે એવું કા હંતાઈ ગાડીમાં બેસી ગયા?
એક મિનિટ,
દર્શન કરવા આપો તો મને હવારે કીધું હોત તો ના લઈ જોત તાણે.
અરે પૈસા માર ખર્ચવાના તારે.
સરપંચ, આ ખેમલો
એટલે આ તમાર ગોમના છે એમ? સરપંચ ઓળખો છો ને તમાર ગોમ?
અમાર ગામનો સારે એક નંબરનો નંગ મોણાસ.
એટલે હંતાઈને બેઠો તું ગાડી.
ઓ સાહેબ, આ તો હંતાઈ બેસી ગયેલા છે. બે જાઓ દર્શન કરવા લઈ ગયા.
લે,
હળો હળો બે જાઓ,
મારે નહીં દર્શન કર,
લે હળો બે જાઓ દર્શન કરવા લઈ ગયા. હળો.
મારા દર્શન નહીં કરવા.
હા, મને ખબર છે, આલ્યા ખરા ને પેલા લાડવા ખાવા લઈ જવાના છે.
અરે બે જણા ખરા ને
એમાં તમે
લાડવા નહીં ખાવા મારા સરપંચ.
એ બોલ ખેમા,
એ તું બોલવા
અરે
લાડવા નહીં ખાવા.
દે ને, બોલવા દે, બોલવા દે.
અરે બે જણા ખરા ને તમારા ઘેરથી ખરા ને ઈવન કિડનેપ કર્યો.
હા હા, બેને સોમલા
હું પારી ગયો તો ને તે મને બેભાન કરીને ઓય પૂરીને
મી કિડનેપ કર્યો. ના, મી કિડનેપ કર્યો.
એ તો કોનું લે તું કિડનેપ કરીને લાયો?
તમે બેને
એ સરપંચ, હું નહીં લાવ્યો. એ સાહેબ, હું નહીં લાવ્યો, આ
જોયું?
સરપંચ તમારા ઘેરથી
લાવ્યો સર.
એ હું નહીં લાવ્યો, તું લાવ્યો છું.
ખરા ને, તમારા ઘેરથી આ બેને કિડનેપ કર્યા હું અને હું હોભરી ગયો ને એટલે મને કિડનેપ પાછો કર્યો છે.
એ
તમાર ઘેરથી ખોવાણ્યો છે તો એની વાત સાચી જ હશે.
ઓ સાહેબ, ખોવાઈ જશે માર મમ્મી.
મારા ભાભીને હું કિડનેપ કરું? મારા
હે ખેમલા,
કર્યો હું સરપંચ, મને ખબર છે આ બેને
ભાભીને હું કિડનેપ કરું?
સરપંચ
કિડનેપ કર્યો.
એ તારી વાત સાચી છે ને?
સાચી એમાં મને પૂરી
હાલ સાઈડમાં થઈ જા.
આ બે જણા.
કાઢ્યો.
સાહેબ, સાહેબ અમે કશું નહીં કર્યું.
એ સાચું બોલવાનું રાખ, નક બૈરો લાલ ચોર થઈ જાય એટલું યાદ રાખજે.
તમને સાચી વાત છે?
બોલ સાચું,
સાચી માતાજીની સોગન
સાચી વાત છે સાહેબ.
બોલ સાચું, બોલ
બોલ
સરપંચ
કેટલા દાડાથી ફેવરું અને
બોલ સાચું બોલ. કિડનેપ કર્યો છે કે નહીં કર્યો? બોલ.
માછાને સાહેબ બધું સાચું. એ ચોમલા, જોનથી મારી નાખ્યો, સાચું બોલ.
મારી નાખવાની, મારી નાખવાની ધમકી.
હે મામા, હે સોમલા, પકડજો.
ભણા સોમા કાકા દવાખાને લઈ જા. પણ સાહેબ આ બેને ના છોડતા. હા ભણા
હા, એને તમે દવાખાને લઈ જાઓ, બેની ખબર છે.
લે હા, પછી તમે ગામમાં આવો ખેમા.
સાહેબ, ભૂલ થઈ જાય મારી. સાહેબ, મારતાના બધું સાચું કર્યું. જે કર્યું છે ને એ બધું મને કર્યું છે.
સાહેબ
બોલ.
ગામનો સરપંચ થવું તો 5 લાખ રૂપિયા લેવા હતા સાહેબ, એટલે મને કર્યું છે નાટક.
એટલે તમે પેલા પેલી લેડીઝ ને કિડનેપ કરી અને પછી આ માણસ ને કિડનેપ કર્યો.
સાહેબ આરો છ
હા, મારા ખાસ મિત્ર છે સાહેબ, એની ઈવન ખબર પડી જાય ને એટલે આનો લુચ્ચો એવાનો પૈસા પાછો અને મને કહી દીધું કે આને ના હોય તો પટાઈ દઈએ પાર આવે.
સાહેબ,
હા,
મેં તો સાહેબ કશું નહીં કર્યું.
સાહેબ હું તો
એટલે તમે બે પટાઈ દેવા લઈ જતા હતા એમ?
ના, આનો પટાઈ દેવા લઈ જતો હતો.
તો
સાહેબ
તું તમે બે હતા કે નહીં?
હું નતો આરો કહેતો હતો.
સાચું બોલો.
કિડનેપ તો કર્યો તો અને પણ મને પછી કીધું અને
એ જીવને હાથું બોલ, રિક્ષામાં કરે નાખ્યો તો, ઉપાડી કરે નાખ્યો તો.
આપણે બે હોય સાહેબ.
એ મી નતો નાખ્યો સાહેબ, એને નાખ્યો તો.
ગાડીમાં બેહવાન કરો, ગાડીમાં બેહો, બેસ ગાડીમાં.
સાહેબ
આ લઈ લે.
ખેમા જવા દે જલ્દી.
એ તું ઉતર, તું ઉતર. પેલ બા સાઈડમાં બેસ, તું સાઈડમાં બેસ.
સાહેબ, હું પોલીસ સ્ટેશન જ લઈ જતો હતો. હું નિર્દોષ માણસ છું સાહેબ.
સાહેબ જવા દે.
જીવણિયા, તારા લીધે મારું મોત થઈ ગયું, આજે મરી ગયા.
તારા લીધે મોત થઈ ગયું.
પોલીસ સ્ટેશન હેડો, પછી તમારી ખબર છે. ઉતર, ઉતર ભાઈ.
એટલે જ સાહેબ ઊભું રાખો અને જે હોય ને બધું સાચું કહી દેશે, પણ અમુ વાર્તા ના સાહેબ.
હજી મારવાઈ તો પછી ખબર છે
ઓ સાહેબ,
આ બાજુ હેડો, આ બાજુ હેડો.
તમારી. હાલ હેડો. મરતા મરતા.
ઓય આવો સાહેબ, ઓય કણ જ છે. આ હું ના કહેતો તો જીવણિયા કે આ બધા નાટક કરે ને
એ તું બોનો કાઢવાનું બંધ કર એમ.
ગોમનો સરપંચ થવો તો એમને એમ થઈ જાય. અરે પાઇપમાં જોઈ રહ્યો.
આ બેઠો.
આટલા બધા, આટલા બધા
સાહેબ, સાહેબ ભૂલ થઈ જાય સાહેબ, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય સાહેબ.
ભૂલ થઈ જાય સાહેબ.
ભૂલ ના થઈ જાય આવડી.
આ મને બધું શીખવાડ્યું તો મને
બે બે મર્ડર, બે બે મર્ડર.
સાહેબ, મને બધું નાટક કરાવ્યું તું પહાડ રહીને.
સાહેબ દેખાય છે તમને?
એટલે તારી હશે તું નતું ભારતો.
અમે સોરી કાઢ, કશું નહીં થયું, પાઇપ પચ છે હજી ખરો ને નખમાં દુખાડ્યું નહીં. એ જીવણિયા સોરી કાઢ, ફૂકા બોધે તો મીના નથી પાડી. પેલા સાહેબ આવીના પેલા સોરી કાઢ, બે બંધ થઈ ગયો છે ખાધા પીધા વગર. માર ભાભી
તું ખોલ, ખોલ હજી ખોલ. આટલા બધા, આટલો
સાહેબ, સાહેબ ભૂલ થઈ ગઈ.
ખોલ, ખોલ જલ્દી. આટલા દારો તમે કિડનેપ કરીને ફરો તો મને શરમ આપવી જુઓ.
મેં સાહેબ કિડનેપ નહીં કર્યો મને પણ
એ બોનું કાઢવાનું છોડ, બોનું કાઢવાનું છોડ. આવો તો નાટક કરતા હારો લાગે છે. લઈ લ્યો, લઈ લ્યો આ બાજુ
ચિંતા કરશો નહીં ભાભી.
અમે તમને બચાવવા આવ્યા છીએ.
એવો સાહેબ આવી ગયા છે, હું ચિંતા કરવાની કોઈ જરૂર નહીં.
લઈ લ્યો, હડો લઈ લ્યો પેલા ગાડીમાં,
ખેમા, ખેમા હેડજે.
પછી તમારા બેની ખબર છે.
સાહેબ,
આ બાજુ જીવણી, આ બાજુ લઈ લે ભાભીને કોટોઈ ના આવા ગોદો પગમાં.
જોકે ધંધા જલ્યા છે ગોમમાં ને ગોમમાં.
અરે ના વાગે, ચિંતા કરે નહીં ખેમા. બેસજો ગાડીમાં બેસજો.
અમે કોટો ના વાગવો જો તારના ચોકન બંધી રાખ્યો તો.
એ સાહેબ આને બધી છે તાર, મારો કોઈ વખ નહીં.
તું ઘરી ઘરી કીધું હું નતો, હું નતો, બેસ પછી તારી ખબર છે. બિહાર હરખો બિહાર.
આગો બેહો, આગો બેહો.
આવતા રહો, આવતા રહો ભાભી, આવતા રહો.
હા તો જો કે લાકડોમ જવા દ્યો છે, નાટક નહીં માતો.
સાહેબ આ બધું આને કર્યું છે.
તું બેસ. જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.